નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં શ્રી 176 પરગણા રોહિત વિકાસ ટ્રસ્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્નેહમિલનની સાથોસાથ તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારોહ તથા નિવૃત્ત કર્મચારીઓ અને અગ્રણી સામાજિક અગ્રણીઓના સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સમાજ બંધુઓ જોડાયા હતા. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી જગદીશભાઈ તથા ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
હું શ્રી જગદીશકુમાર એફ પરમાર, ગામ મંડાલી વિહાર.
જગદીશભાઈ, આજે કાર્યક્રમનું આયોજન કઈ સંસ્થા દ્વારા, આજે શું કાર્યક્રમ યોજાવાનો છે?
આજે શ્રી 106 (છોત્તેર) પરગણા રોહિત સમાજ વિકાસ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારંભ, નિવૃત્ત કર્મચારી સન્માન સમારંભ અને સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવેલું છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાવાના છે?
આજે સમસ્ત દિવસ દરમિયાન અમારા 114 વિદ્યાર્થીઓ જે છે, તેજસ્વી તાલ્લાઓ, એ લોકોને સન્માનિત કરવાના છે અને એ લોકોને સન્માનિત કર્યા પછી નિવૃત્ત કર્મચારીઓ જે છે એ લોકોને શાલ ઓઢાડીને સન્માન કરવાના છે અને જે લોકો 75 વર્ષ અને તેથી વધુ ઉંમર ધરાવે છે એવા અમારા વરિષ્ઠ આગેવાનો જે છે એ લોકોને પણ અમે સન્માનિત કરવાના છીએ. અને જે અમારા દાતાઓ જે છે અમારા સંસ્થાના, જે અવિરત 26 26 વર્ષ સુધી સતત અમારા સંસ્થાની અંદર જે અવિરત દાન આપી રહ્યા છે અને એના કારણે અમારો જે જુસ્સો અને જજ્મો જે ચાલુ રહે છે અને અમે સતત 26 વર્ષ સુધી આ કામગીરી કરી રહ્યા છીએ.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન થાય છે?
સંસ્થા દ્વારા અમે અમારી સંસ્થાનું યુએન મહેતાની સામે કૃષ્ણા કોમ્પ્લેક્સમાં એક નાની નાની ઓફિસ છે અને એ ઓફિસની અંદર 40 વિદ્યાર્થીઓ રોજે રોજ વાંચન કરે છે અને અત્યાર સુધીની અંદર 200 વિદ્યાર્થીઓ એની અંદર ભણી ગણીને અને વાંચન કરીને સરકારી નોકરીઓ લાગ્યા છે, 200થી પણ વધારે. આવા અવિરત આ સંસ્થામાં 40 વિદ્યાર્થીઓ જે આવે છે, સવારે 8 વાગ્યાથી માંડીને તે રાતે 2 વાગ્યા સુધી ત્યાં વાંચતા હોય છે. એવી પ્રવૃત્તિ સંસ્થા ફક્ત શૈક્ષણિક પ્રવૃત્તિના વધુ મહત્ત્વને આપીને અમારી સંસ્થા આગળ કામગીરી કરી રહી છે.
સંસ્થા દ્વારા બીજા શું શું પ્લાનિંગ છે ભવિષ્યમાં?
ભવિષ્યમાં તો પ્લાનિંગ અમારા ઘણા બધા છે, પણ એ પહેલાં અમારી સંસ્થાએ 6 સમૂહ લગ્ન બી કરેલા છે અને 6 સમૂહ લગ્નની અંદર પણ અમારી સંસ્થાના સારામાં સારા સમૂહ લગ્નો સંપાદિત થયેલા છે. અને ભવિષ્યની અંદર અમારી સંસ્થા જે છે એ આગળને આગળ વધે અને શૈક્ષણિક રીતે વિદ્યાર્થીઓ વધુ વધુ શિક્ષણ મેળવે. અને અમે લાસ્ટ ટાઈમ 25 વર્ષની રજત જયંતિ મહોત્સવ ઉજવ્યો, એની અંદર અમે જે થોડી અમારે કલેક્શન કર્યું છે એમાં અમારા સંસ્થા માટે અમે એક નવું મકાનની શોધમાં છીએ, જો મળી જાય તો અમે એના માટેની તજવીજ કરી રહ્યા છીએ.
આ કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશે?
અમે આ કાર્યક્રમ થકી એક જ મેસેજ અમે આપવા માગીએ કે શિક્ષણની જ્યોત જે છે ને એ અવિરત ચાલુ રહેવી જોઈએ. શિક્ષણ જ આ જીવનની અંદર, આપણા સમાજની અંદર અને આખા વિશ્વની અંદર શિક્ષણ, નોલેજ is the power છે. અને જો શિક્ષણ નહીં હોય તો આપણે ક્યાંય આગળ વધી શકીશું નહીં. આપણો અનુસૂચિત જાતિ, જનજાતિ કે બહુજન સમાજ ટોટલી જે છે એ જો શિક્ષણ હશે તો જ આગળ વધી શકશે.
મારું નામ ભરતજી પટેલ અને આ સંસ્થાના હું ઉપપ્રમુખ છું. આ સંસ્થામાં મુખ્યત્વે શિક્ષણ ઉપર જ ભાર મૂકવામાં આવ્યો છે ને એક વખત એવું પણ બન્યું કે યુપીએસસીમાં જે શિડ્યુલ કાસ્ટ સમાજના જે અમુક 6થી વધુ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા, એમનું સન્માનવાનો પણ કાર્યક્રમ કરેલો છે. ને આ સંસ્થાનો એકમાત્ર હેતુ એ જ છે કે સમાજમાં શિક્ષણનો વિકાસ થાય, વિદ્યાર્થીઓ આગળ વધે અને જે તેજસ્વી વિદ્યાર્થીઓ હોય એ લોકોને પણ આમાં પ્રોત્સાહન મળે. ગરીબ લોકો હોય તો એ લોકોને સંસ્થાએ ચોપડા અને પુસ્તકોનો પણ કાર્યક્રમ કરેલો છે. અને ભવિષ્યમાં પણ સંસ્થાનું એક કાર્યાલય તો છે જ, પણ એનું વિસ્તૃતીકરણની પણ એક યોજના છે કે જેથી કરીને સંસ્થાના વધુ વિદ્યાર્થીઓ અને જરૂરતમંદ વિદ્યાર્થીઓ સુધી સંસ્થા પહોંચી શકે. અને અહીંયા અમે દલિત એકતાનો પણ એટલો જ સંદેશ સમગ્ર શિડ્યુલ કાસ્ટ સમાજને દર વર્ષે અમે આપી રહ્યા છીએ.
ડોક્ટર બાબા ભગવાન બુદ્ધ કી. ખૂબ ખૂબ આભાર. માન્ય શ્રી જગદીશભાઈ એફ પરમાર, સંસ્થા.
જય સંત રોહિદાસ, બુદ્ધ ભગવાન કી જય, જય સંવિધાન. મહાનુભાવોમાં આજના હમણાં મેં તમને વાત કરી કે માનનીય પ્રોફેસર વંદનાબેન મૌર્ય, પ્રોફેસર, અમદાવાદ, સામાજિક કર્મશીલ, કે જેઓ બાબા સાહેબના ખૂબ જ અભ્યાસુ છે અને બાબા સાહેબ વિશે જ્યારે જુદા જુદા બહુજન સમાજ પક્ષ કે બીએસપી કે કોઈ પણ જગ્યાએ જવાનું થાય ત્યારે પોતે, હું આપ સૌને આવકારું છું. જય ભીમ, જય ભારત.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં કોટકોટી વંદન. આજના 26માં તેજસ્વી તેજસ્વી વિદ્યાર્થી નિવૃત્ત કર્મચારી સન્માન સ્નેહમિલન સમારંભનામાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ, તેમના માતા પિતા, આમંત્રિત મહાનુભાવો, સંસ્થાને દાન આપનારા શ્રેષ્ઠીઓ, સમાજને સમાજ.
ડિસ્ટ્રિક્ટ કોર્ટ પાટણ ખાતે રજિસ્ટ્રાર તરીકે એપોઇન્ટ થયેલા છે. એમણે બહુ મોટી મંજિલ કાપવાની છે. તેઓ જે આજના પ્રમુખ સન્માન કરશે. ત્યાર પછી શ્રી જ્યોત્સનાબેનની શ્રીમતી કે જેઓ પ્રોફેસર, અમદાવાદ, સામાજિક કાર્યશીલ પણ છે. વંદનાબેનનું સ્વાગત જ્યોત્સનાબેન તથા સુધાબેન બી પટેલ કરશે.
પરમાર લોધરા અને શ્રી RM Shah કોષાધ્યક્ષ પ્રવીણભાઈ વી પરમાર. ત્યારબાદ ડોક્ટર મીનાક્ષી બી ચૌહાણ, તેમનું.
કપિલાબેન એન પરમાર, ગામ સરદાર, કે જેઓ 25મા વિદ્યાર્થી સન્માન.
બાજુ.
સમાજનું જે આપણે ઘરેણું કહીએ છીએ એવા સોંપવા જઈ રહ્યા છે, એમના વડીલોના હાથે સન્માન થાય તો એમને પ્રેરક મળી રહે. પ્રેરક બળ મળી. બંને વડીલો અમારા પાયાની ઈંટો છે અને સમાજનું ઘડતર જે આપણે
સાહેબ આ બાજુ, સાહેબ આ બાજુ, આ બાજુ જોવો બેન.
હવે કાર્યક્રમને આપણા કે જેઓએ આ સંસ્થાને શ્રી રાજુભાઈ ગયા મહિને જ રિટાયર થયેલા હતા.
સાહેબ આ બાજુ જોજો, સાહેબ આ બાજુ.
ત્યારબાદ આપણા જે આ કાર્યક્રમના બે પરમાર, ગામ સુંદરપુર કરશે. શ્રી રમેશભાઈ બબાભાઈ મકવાણા, ગામ ધનપુરા ઘાટ.